નમસ્કાર મિત્રો. મહુવામાં રીતસરનું કમળ કચડાયું. બે નેતાઓ વચ્ચેની લડાઈમાં લોકો દુવિધામાં મુકાયા. કેમ આ પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું? કેમ પ્રદેશ ભાજપ મૌન છે? શું પ્રજા આ ગદ્દારીનો જવાબ આપશે? આ તમામ બાબતે વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. મહુવા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો ગઢ. મહુવા વિધાનસભા તમે ટિકિટ આપો, વ્યક્તિ કોઈ પણ હોય એ જીતી જશે. ત્યાં તો તેવી કહેવત થઈ ગઈ છે કે વ્યક્તિ કોઈ પણ હોય, ભાજપના સિમ્બોલ પર તો પશુ પણ જીતી જાય. આ પ્રકારની વાતો ત્યાં ચાલી રહી છે. એટલે તમે માની શકો કે મહુવામાં ભારતીય જનતા પાર્ટીને મત આપનાર લોકોની સંખ્યા કેટલી વધારે છે. અલગ અલગ કારણો હોઈ શકે, તેની ભૂતકાળમાં આપણે ઘણી ચર્ચા કરી છે. પણ વાત એ છે કે મહુવા નગરપાલિકા સુપરસીડ કરવામાં આવી. મહુવા નગરપાલિકા હવે ડેપ્યુટી કલેક્ટર સંભાળશે, વહીવટદાર શાસન. આવું કેમ? ભારતીય જનતા પાર્ટીનો ગઢ, કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના બહુમતીમાં 36માંથી 24-25 કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવ્યા. તો પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નગરપાલિકા ચલાવવામાં નિષ્ફળ કેમ રહ્યા? સીધી વાત એ છે કે મહુવા ભારતીય જનતા પાર્ટીમાં ભયંકર જૂથવાદ ચાલી રહ્યો છે. જે નેતાઓને સેવા કરવા માટે મોકલ્યા હતા એ નેતાઓ, એ પ્રતિનિધિઓ મેવા ખાવામાં એટલા વ્યસ્ત થઈ ગયા કે પછી લોકોની ફિકર તેમણે છોડી દીધી. લોકોના કામ કરવાના, પરંતુ કોના? તો એ આપણી તરફી લોકો હોય તે લોકોના જ કામ કરવાના. કેટલાય લોકો છે, કેટલાય આગેવાનો છે કે જે એક પણ જૂથ તરફ નથી. વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય, આ બંને વચ્ચે એક જૂથવાદ ચાલી રહ્યો છે અને આ જૂથવાદનો અંત ક્યારે આવશે એ ખબર નથી. પરંતુ આ જૂથવાદના પરિણામે મહુવાના લોકોએ નગરપાલિકા ગુમાવી એ વાત તો સીધી છે. ભારતીય જનતા પાર્ટીએ નગરપાલિકા ગુમાવી એ સીધી વાત છે. આપણે ત્યાં લોકશાહી છે. લોકો મત આપે પોતાનો ધારાસભ્ય ચૂંટે, લોકો મત આપે પોતાનો સાંસદ ચૂંટે, લોકો મત આપે પોતાનો કોર્પોરેટર ચૂંટે અને ત્યારબાદ નગરપાલિકા પ્રમુખ નક્કી થાય, નગરપાલિકા ચાલે. પરંતુ લોકશાહીનું ખૂન મહુવામાં થયું છે અને એ નેતાઓના ભોગે, એ ગદ્દાર નેતાઓના ભોગે કે જેણે લોકોની વાત, લોકોના પ્રશ્ન, લોકોની સંવેદના એક તરફ મૂકી, પોતે અને પોતાની ખુરશી, પોતાને મળતા લાભ બીજી તરફ મૂક્યા. વાત એ છે કે મહુવાના લોકોએ કોર્પોરેટરને ચૂંટ્યા, મત આપ્યા, પરંતુ આ તમામ કોર્પોરેટર એક તરફ થયા, બીજા અમુક કોર્પોરેટર એક તરફ થયા અને ત્યારબાદ જૂથવાદ નગરપાલિકામાં પણ ચાલી રહ્યું હતું. એક પક્ષનું કહેવું છે કે અમારે કામ નથી થતા, બીજા પક્ષનું કહેવું છે કે એ કામ કરવા દેતા જ નથી.
બજેટ નામંજૂર થયું. 19 જેટલા કોર્પોરેટરે તેનો વિરોધ કર્યો. ભારતીય જનતા પાર્ટીની વિધાનસભા, ભારતીય જનતા પાર્ટીનો ગઢ, સાંસદ ભારતીય જનતા પાર્ટીના, નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બહુમતી, આમ છતાં પણ બજેટ મંજૂર ન થયું. વિવાદ વધતો ગયો અને હવે સુપરસીડ જાહેર કરવામાં આવી છે. વાત કઈ તેવી છે કે પૂર્વ ધારાસભ્ય R C Makwana મંત્રી રહ્યા, એનો દબદબો આજે પણ એ વિસ્તારમાં છે. ભારતીય જનતા પાર્ટીના 25 જેટલા કોર્પોરેટર ચૂંટાઈને આવે, એમાંથી 19 કોર્પોરેટર તેની તરફ રહે, એટલે કે પ્રદેશ ભાજપ અને ત્યાંના લોકો માની શકે કે ભારતીય જનતા પાર્ટીમાં તેની પકડ આજની તારીખે પણ કેટલી છે. પરંતુ આ જ પકડ ભાજપને નુકસાન કરી રહી છે, કમળને નુકસાન કરી રહી છે. જ્યારે તમારી પાસે સત્તા હોય, જ્યારે તમે ધારાસભ્ય હો, ત્યારે તમે કરો પગ પેસારો, પોતાના વહીવટો કરો. અને વાત એ પણ છે કે પોતાનું જૂથ રચો, બધી વસ્તુ તમે કરી શકો, પરંતુ પોતે ધારાસભ્ય હો ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં તમે ધારાસભ્ય નથી, અન્ય વ્યક્તિ ધારાસભ્ય છે અને તમે એ જ દબદબા સાથે આગળ વધો, એ જ રુતબો રાખો, તો પછી જૂથવાદ થાય એ સીધી વાત છે. વર્તમાન ધારાસભ્ય Shivabhai Gohil છે, તેમને ટિકિટ મળી ત્યારબાદથી વિરોધ શરૂ થયો હતો. જે તે સમયે તેની સાથે કોઈ નહોતું. સમય જતા પ્રદેશ ભાજપે કીધું હોય કે પછી પોતાના સંબંધો તેને વધાર્યા હોય, ખબર નથી, પરંતુ ધીમે ધીમે તેમનો દબદબો મહુવામાં વધ્યો. એક સમયે મહુવામાંથી મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીના લોકો રાજીનામા ધરવા જઈ રહ્યા હતા, જે પૂર્વ ધારાસભ્ય R C મકવાણાના જૂથના કહેવાય છે. પરંતુ ત્યારબાદ બધું સંભાળવામાં આવ્યું. અમિત શાહ, જે રાજનીતિના ચાણક્ય કહેવાય છે, તેઓ પોતે મહુવા આવ્યા હતા. બંને નેતાઓને સાથે ઉભા રાખ્યા હતા અને તેમણે ભાષણ આપ્યું હતું, કમાન સંભાળી હતી. ભારતીય જનતા પાર્ટી બેશક 2022માં જીતી ગઈ, પરંતુ સમય સાથે આ જૂથવાદ વધ્યો છે. આજની તારીખે પણ પૂર્વ ધારાસભ્યનો અલગ અલગ વિસ્તારમાં દબદબો છે. પોલીસ સ્ટેશન હોય, પછી જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત, આજે પણ તેને માનનાર લોકો છે. બે તરફ એક વર્ગ તેવો છે કે જે પાર્ટીને માને છે, કમળને માને છે, પાર્ટીની વિચારધારાને માને છે, પાર્ટી જે ડિસિઝન લે છે તેને સ્વીકારે છે, તે લોકો નવા ધારાસભ્યના ફેવરમાં છે. આ સ્થિતિ છે મહુવાની. અને મહુવામાં એ તમામ લોકોને આજે ગદ્દાર કહેવામાં આવી રહ્યા છે, જે કોર્પોરેટરે, જે કાઉન્સિલરે પોતાના માટે પોતે લાભ મળે, પોતે વધુમાં વધુ પૈસા કમાય અને પોતે વધુમાં વધુ વહીવટ કરી શકે, આ જ કારણોસર નગરપાલિકાનો ખો કાઢી નાખ્યો.
લોકોએ તેમને ચૂંટીને મોકલ્યા અને તેમણે આજ નગરપાલિકા વહીવટદારને સોંપી દીધી. કામ થશે, મહુવાના કામ થશે, પરંતુ ડેપ્યુટી કલેક્ટર કરશે, જેને ચૂંટીને તમે મોકલ્યા છે, એટલે કે લોકશાહી ઢબે જે કામ થવા જોઈએ એ નહીં થાય. આપણે ત્યાં અન્ય આજુબાજુના વિસ્તારમાં ઘણી નગરપાલિકાઓ છે, રાજુલા નગરપાલિકા, રેશિયો નગરપાલિકા, અલગ અલગ સમાચારો મળતા રહ્યા છે, પરંતુ આ ગઢમાં આ મોટું ગાબડું કહી શકાય. વિપક્ષ જેવું કશું નથી. કોંગ્રેસ ક્યાં છે ખબર નથી. આમ આદમી પાર્ટી થોડો સમય માટે ચૂંટણીમાં બતાવી, પછી બતાણી. વિપક્ષ છે નહીં તો ભારતીય જનતા પાર્ટીના લોકો જ વિપક્ષમાં બેઠા છે. ભારતીય જનતા પાર્ટીના લોકો જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પરેશાન કરે છે. જૂથવાદમાં તો આવું જોઈએ ને ભાઈ. જૂથવાદ કોને કહે? જૂથવાદમાં ટાટિયા ખેંચવાના, જૂથવાદમાં કોઈને મોટું ન થવા દેવાનું, જૂથવાદમાં આપણે જે છીએ એ સ્ટેજ, એ સમાન, એ પ્રતિષ્ઠા, એ પદ જળવાઈ રહે તે માટે એડી ચોટીનું જોર લગાવવાનું, અને ત્યાં ચાલી રહ્યું છે. પ્રદેશ ભાજપ તરફથી એક પણ નિવેદન નથી આપવામાં આવ્યું, એક પણ મોટી કાર્યવાહી આજ દિવસ સુધી નથી કરવામાં આવી. એનું કારણ શું છે એ હજુ સુધી લોકોને સમજાતું નથી. કહેવાય છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટી બાપ વગરની થઈને બેઠી છે. સીઆર પાટીલ જવા માંગે છે, તેને છોડવામાં આવતા નથી. નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક થતી નથી. કોણ કોનો માણસ, કોને છંછેડવો, કોને ન છંછેડવો, કોના પર કાર્યવાહી કરવી, તેના પર કાર્યવાહી કરે અને પછી નવા પ્રમુખના ફેવર વાળો માણસ હોય, નવા પ્રમુખના જૂથનો માણસ હોય તો પછી ક્યાં જવું? આ જ કારણોસર બધું રેઢિયાળ ખાતું ચાલે છે. આપણે ત્યાં અઢળક વિધાનસભા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીમાં નવા લોકોને નથી સ્વીકારવામાં આવતા. મૂળ ભાજપી અને વંડી ટપીને આવેલા ભાજપીઓ વચ્ચે લડાઈ ચાલે છે. અને એક લડાઈ એ પણ છે કે જેમની ટિકિટો કાપી 2022માં, no repeat theory CR Patil જે લાવ્યા હતા, એમાં પણ અમુકને ટિકિટ આપી રિપીટ કર્યા, પરંતુ જે લોકો બોલી નહોતા શકતા, જેનું લોબિંગ એટલું મજબૂત નહોતું, એ બધા કપાયા, નવા ચહેરાઓ આવ્યા અને જીત્યા. પણ વાત એ હતી કે એ લોકો આજે પણ શાંત નથી. તમે જુઓ કે પૂર્વ ધારાસભ્ય R C Makwana પ્રથમ વખત ચૂંટણી લડે છે, જીતે છે, પહેલી ટર્મમાં ધારાસભ્ય બને છે, મંત્રી પણ બનાવી દેવામાં આવે છે, ત્યારબાદ ટિકિટ પણ કપાય છે અને જિલ્લા પ્રમુખમાંથી પણ દૂર કરી દેવામાં આવે છે. સીધી વાત છે, કોઈ પણ નેતા હોય તેની સાથે આટલા ટૂંકા સમયમાં આટલું બધું થાય તો એ પછી પોતે પણ ગુસ્સે થાય અને પોતે પણ રણનીતિ ઘડે, સોગઠાબાજી ઘડે, પોતાનું જે વર્ચસ્વ છે એ જળવાઈ રહે તે માટે પૂરા પ્રયત્ન કરે. પણ તેનાથી જો પાર્ટીને નુકસાન થતું હોય તો પછી પાર્ટીના નેતાઓ બોલે છે, અંદરખાને મામલો શાંત પડે છે. પરંતુ મહુવા વિધાનસભામાં આ વસ્તુ લાગુ પડતી નથી.
જોઈએ શું થાય છે. અત્યારે વાત તો એ જ છે કે મહુવાના લોકોએ જે આંધળો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી અને કમળ પર કર્યો તેનું ફળ તેમને મળ્યું છે, તેનો પરચો તેમને મળ્યો છે. જેમને મત આપ્યા એ ગદ્દાર નીકળ્યા અને તમામ નેતાઓ પોતાના ઘર ભરવામાં વ્યસ્ત રહ્યા. જો એમણે ખરા અર્થમાં લોકો માટે કામ કરવા હોત તો આપસમાં સંકલન કરી એકબીજા સાથે વાતચીત કરી આ મામલાનો ઉકેલ લાવી શક્યા હોત અને નગરપાલિકા કોઈ પણ સંજોગોમાં વહીવટદાર પાસે ન જાત, સુપરસીડ ન થાત. પરંતુ સુપરસીડ થઈ તો તમે સમજી શકો. અરે વાત એ બધી મૂકો, આમ તો ભારતીય જનતા પાર્ટી ભગવાન રામને લઈને આગળ વધે છે, એમના એજન્ડામાં એમની વાતોમાં ભગવાન રામનું નામ આવે છે. ભગવાન રામની જન્મ જયંતિ હતી, તેમની યાત્રા હતી, તેમાં પણ આ બંને જૂથ અલગ અલગ જોવા મળ્યા હતા. એક જૂથ અલગ પોસ્ટર છપાવે, બીજું જૂથ અલગ પોસ્ટર છપાવે. એક જૂથ ફોટા મૂકે તેમાં પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્યોનો ફોટો પણ ના હોય તો એ પછી અલગથી પોતાના બેનર બનાવે. વાત એ છે કે અમિત શાહ જે મામલો શાંત કરીને ગયા હતા એ મામલો આજે પણ સળગી રહ્યો છે, આજે પણ ભયંકર જૂથવાદ છે અને આ ભયંકર જૂથવાદમાં નેતાઓ એક લિમિટ ક્રોસ કરીને આગળ વધે તો પણ નવાઈ નહીં. ભૂતકાળમાં ઝઘડાના પણ સમાચાર સામે આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, મૂળ ભાજપીઓને ત્યાંના જ લોકો સ્વીકારવા તૈયાર નથી અને ઝઘડો પણ થયો હતો. અમરેલી છે, મહુવા છે, રાજુલા છે, આ બધા વિસ્તારમાં તેવું જ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેના સમર્થકો એકબીજાની સામે આવી ઝઘડો કરે તો પણ હવે ત્યાં નવાઈ નથી. આ બધી વિધાનસભાઓમાં એકદમ રેઢિયાળ ખાતું એ વિસ્તારોમાં ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આ વિસ્તારમાં ધ્યાન આપી નથી રહ્યા કે પછી થોડો સમય માટે આવું જ ચલાવવા દેવા માંગે છે, સમજાતું નથી. પણ સ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. લોકોનું શું? આમાં સૌથી મોટો સવાલ એ છે. આવનાર સમયમાં લોકો શું કરશે? શું એ ગદ્દારોને માફ કરશે કે પછી જવાબ આપશે, એ પણ જોવું રહ્યું. ભારતીય જનતા પાર્ટીએ મહુવા વિધાનસભામાં કાઠું કાઢવામાં ઘણા વર્ષોની રાહ જોઈ છે. ઘણા વર્ષો બાદ એમને સત્તા મળી અને એણે જાળવી રાખી છે. પરંતુ જો આ જ સ્થિતિ રહેશે, આ જ જૂથવાદ રહેશે અને આ જ ટાટિયા ખેંચવાની સ્થિતિ રહેશે તો પછી ભારતીય જનતા પાર્ટી લોકો વચ્ચેથી દૂર થશે અને અન્ય પક્ષ ત્યાં સ્થાન લે તો પણ નવાઈ નહીં. આમ તો ત્યાં કોંગ્રેસ પણ મહેનત નથી કરતું અને આમ આદમી પાર્ટી પણ ત્યાં છે નહીં. કોંગ્રેસમાં પણ આ જ સ્થિતિ છે, જૂથવાદ ટાટિયા ખેંચે. એમાં પણ બે ત્રણ મોટા નેતાઓ છે, તેમને ટિકિટ મળે તો પણ અન્ય નેતાઓને ખોટું લાગે છે અને તે તેને જીતાડવા માટે મહેનત પણ નથી કરતા. જીતાડવાની વાત તો દૂરની રહી, હરાવવા માટે મહેનત કરે છે. ત્યાંના લોકોને ખબર છે, નામ આપવાની જરૂર નથી, પણ આ સ્થિતિ છે. કોંગ્રેસમાં પણ જૂથવાદ, ભાજપમાં પણ જૂથવાદ, પણ સત્તાને સવાલ હોય. આ જ કારણોસર આપણે ભાજપને સવાલ કરી રહ્યા છીએ. જો ભવિષ્યમાં કોઈ સારું નેતૃત્વ ત્યાં ઊભું થાય તો પછી લોકોને એક વિકલ્પ મળશે અને લોકો પોતાનો મત છે એ અન્યને આપવામાં વિચારશે જરા પણ નહીં. જોવું રહ્યું શું થાય છે આવનાર સમયમાં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.